આજે આપણે શું કરીશું? શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકનું વર્ગીકરણ કરવાનું છે. જે વિદ્યાર્થીને બોલાવું એને જેટલી આપેલી સંખ્યા છે, જે વાદળી અક્ષર લખેલી છે, એમાં જે શુદ્ધ અપૂર્ણાંક હોય એ શુદ્ધ અપૂર્ણાંકના ખાનામાં લખશે અને જે અશુદ્ધ અપૂર્ણાંક હોય એ અશુદ્ધ અપૂર્ણાંકના ખાનામાં લખશે. ચાલો, સૌથી પહેલાં આવશે અંશ. લખો, હાલો. થોડાક અક્ષર નાના કાઢજો. સૌથી પહેલાં ત્રણના છેદમાં ચારથી શરૂઆત કરવાની. એ કયો છે?
એકના છેદમાં બે.
ત્રણના છેદમાં ચાર એ કયો કહેવાય? શુદ્ધ કહેવાય કે અશુદ્ધ કહેવાય? હા, તે શુદ્ધ ખાનામાં લખો. સરસ, બેસી જાઓ. ચાલો કિંજલ, અહીં વચ્ચે અલ્પવિરામ કરવાનું એટલે અલગ દેખાય. ચાલો કિંજલ, હવે બારના છેદમાં સાત. ચાલો લખો. ચલો, વેરી ગુડ. પછી નવના છેદમાં દસ. ચલો, વેરી ગુડ, સરસ. ચલો ખુશાલ, ત્રણના છેદમાં બે એ કયો આવશે? શુદ્ધ આવશે કે અશુદ્ધ આવશે? શુદ્ધ આવશે? વિચાર કર બરાબર. હા, વેરી ગુડ. અશુદ્ધ અપૂર્ણાંકનું ખાનું ક્યાં છે? હા, તો અહીંયા લખવાનું. ઇરેઝ કરી કર. સરસ. ચલો સરસ. ભાવિક, ચલો આગળની કઈ સંખ્યા? અઢારના છેદમાં પાંચ.
અશુદ્ધ.
હા, તો લખો. બે સંખ્યા વચ્ચે અલ્પવિરામ કરી દેવાનું. હો, હા, ચલો વેરી ગુડ. પછી પાંચના છેદમાં આઠ.
હા, શુદ્ધ.
સરસ. ચલો હાર્દિક, સત્તરના છેદમાં ચાર.
અશુદ્ધ.
હા, સરસ. આઠના છેદમાં ત્રણ. સરસ. ચલો કિંજલ, ફરી સત્તાવીસના છેદમાં પાંચ. પાર્થ, સાતના છેદમાં ત્રણ.
પંદરના છેદમાં ચાર. ચલો, સરસ. વિરમ. અગિયારના છેદમાં પંદર. અહીંયા આવશે, અશુદ્ધ આવશે? અંશ. નામ શું પાછળ તારું બેટા? મહેશ. હાલ. સાતના છેદમાં છ.
કેવા?
છેલ્લી છેલ્લી સંખ્યા સાતના છેદમાં છ. હા, એ કઈ આવશે? અશુદ્ધ આવશે કે શુદ્ધ આવશે? આ છે એ સાતના છેદમાં છ. નીચે નાની સંખ્યા છે, ઉપર મોટી સંખ્યા છે, તો શું આવશે? અશુદ્ધ આવશે કે શુદ્ધ આવશે?
હા.
હા, લખો. વેરી ગુડ, સરસ.